જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. એક રાત્રે અર્જુનને સપનામાં જોયું કે એક ગાય તેના નવજાત વાછરડાને પ્રેમથી ચાટી રહી છે. ચાટતી વખતે ગાય વાછરડાની કોમળ ચામડી ઉતારી નાખે છે. તેના શરીરમાંથી લોહી વહેવા લાગે છે અને તે બેભાન થઈને નીચે પડી જાય છે. અર્જુન સવારે ભગવાન શ્રી કૃષ્ણને આ સ્વપ્નનું સંભળાવે છે. ભગવાન કહે છે કે આ સ્વપ્ન કળિયુગનું લક્ષણ છે. કળિયુગમાં માતા પિતા તેમના બાળકોને ખૂબ પ્રેમ કરશે, તેમને સુખ સુવિધાઓમાં એટલા વ્યસની બનાવશે કે તેઓ તેમાં ડૂબી જશે અને પોતાને નુકસાન પહોંચાડશે. આરામ શોધનાર બનીને ભટકાઈને અને વિવિધ અજ્ઞાનમાં ફસાઈને પોતાના હોશ ગુમાવશે. આજકાલ આવું જ થઈ રહ્યું છે. માતા પિતા તેમના બાળકોને મોબાઈલ ફોન, બાઇક, કાર, કપડાં, ફેશનની વસ્તુઓ અને પૈસા પૂરા પાડે છે. બાળકોના વિચાર એટલા ઝેરી બની જાય છે કે તેઓ જૂઠું બોલવાનું, છુપાવવાનું, ચોરી કરવાનું અને તેમના માતા પિતાનું અપમાન કરવાનું શીખે છે. તેઓ સખત મહેનતથી ડરી જાય છે અને કુંડાળાના છોડ જેવા થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હતું કે કળિયુગમાં લગ્ન અંગત લાભ માટે જ થશે. તે પ્રેમ નહીં પણ લોભ છુપાયેલો હશે. ભગવાન શ્રી કૃષ્ણએ કળિયુગમાં યોજનાર લગ્ન વિશે ભવિષ્યવાણી કરી હતી કે લગ્નમાં અમીર લોકો પૈસાનું પ્રદર્શન કરશે અને ગરીબોની મજાક ઉડાવશે. શ્રી કૃષ્ણની ભવિષ્યવાણી અનુસાર કળિયુગમાં દરેક વ્યક્તિ ફક્ત અમીર લોકો સાથે જ લગ્ન કરવા માંગશે. લોકો કોઈના ગુણ, સ્વભાવ કે પ્રેમને નહીં, પૈસાને મહત્વ આપશે. કળિયુગમાં લગ્ન અને સંબંધોની ગરિમામાં દાવ પર લાગશે. સંબંધો કરતાં પૈસાને વધુ મહત્વ આપવામાં આવશે. કળિયુગમાં લગ્ન એક ધંધો બની જશે. લોકો પોતાના લોભ અને નફાના આધારે લગ્ન કરશે. કળિયુગમાં લગ્નો ભાવનાઓ કરતાં ભવ્ય પર વધુ નિર્ભર રહેશે. લગ્ન સંબંધો માત્ર લગ્ન સમારંભ બનીને રહેશે. જય માતાજી.